હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શરીરને સ્ફૂર્તિ અને તાકાત આપતા ખજૂરના લાડુ અને એને બનાવવા ખૂબ જ ઇઝી છે, તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લઈ લીધા છે અને આ મેં અત્યારે આ 4 ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તમારે કોઈ બી ડ્રાયફ્રૂટ્સ વધુ કે ઓછા કરવા હોય અથવા તો ના બી લેવા હોય કોઈ બી એક ડ્રાયફ્રૂટ્સ, તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે આપણે બધા ડ્રાયફ્રૂટ્સને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું અને આપણે આને 2થી 3 મિનિટ સુધી રોસ્ટ કરી લેવાના છે. આવી રીતે આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરશું તો એમાં થોડું મોઇશ્ચરનું પ્રમાણ હોય એ જતું રહેશે અને એકદમ સરસ રીતે એનો ભૂક્કો થઈ જશે. તો તમે જોઈ શકો છો, ફક્ત 2થી 3 જ મિનિટમાં આપણા ડ્રાયફ્રૂટ્સ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, મેં ડ્રાયફ્રૂટ્સનો સરસ આવો ફાઇન પાવડર બનાવી લીધો છે અને હવે આપણે ખજૂરના લાડુ બનાવી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 500 ગ્રામ જેટલી ખજૂર લઈ લીધી છે અને આ જે પોચી ખજૂર આવે છે, લાડુ બનાવવા માટેની સ્પેશિયલ ખજૂર આવે છે, એ મેં લીધી છે. પણ જો તમને આવી ખજૂર ના મળે તો તમે જે નોર્મલ બજારમાં ખજૂર મળતી હોય એને ઠળિયા કાઢીને એને મિક્સચર જારમાં ક્રશ કરી લેશો તો બી એકદમ સરસ થઈ જશે. પણ લાડુ બનાવવામાં આવી ખજૂર ખૂબ જ સરસ રહે છે. 400 ગ્રામ ખજૂરની સામે મેં અહીંયા 25 ગ્રામ જેટલું ટોપરાનું જે છીણ આવે છે, ડ્રાય કોકોનટનું, ડેસિકેટેડ કોકોનટ, એ મેં લઈ લીધું છે. અને હવે આપણે ખજૂરના લાડુ બનાવી લઈએ. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લીધું છે અને હવે આપણું ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે જે ઠળિયા કાઢેલી ખજૂર છે એ આમાં એડ કરી દઈશું. અને જ્યારે આપણે ખજૂરને ઘીમાં એડ કરીશું તો થોડીવાર એને હલાવવામાં થોડીક તકલીફ પડશે, કેમ કે ખજૂર ઓમ તો આપણી સોફ્ટ છે પણ તો પણ થોડી સ્ટીકી હોય છે, એટલે એને થોડી હલાવવામાં તકલીફ પડશે સ્ટાર્ટિંગમાં. પણ જેમ જેમ એ થોડી થોડી સોફ્ટ થશે, શેકાતી જશે, એમ એનું ટેક્સચર બી બદલાઈ જશે અને હલાવવામાં પણ ઇઝી પડશે. અને તમે ખજૂરને જેટલી સરસ રીતે સાંતળશો એટલી જ એની સેલ્ફ લાઈફ વધુ રહેશે. એટલે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખજૂરને આપણે એકદમ સરસ રીતે ઘીમાં સાંતળી લેવાની છે, જેથી કરીને આપણે એની સેલ્ફ લાઈફ વધારી શકશું. અને તમે જોઈ શકો છો, ફક્ત 2થી 3 જ મિનિટમાં આપણી ખજૂરનું ટેક્સચર બદલાવા લાગ્યું છે.
તમે જોઈ શકો છો, સ્ટાર્ટિંગમાં જેટલી ખજૂર હાર્ડ હતી એવું એનું ટેક્સચર નથી. અને હવે આપણે આ સમયે જે ડેસિકેટેડ કોકોનટ લીધું હતું એ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે ખજૂરમાં મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો, ફક્ત 1થી 2 જ મિનિટ થઈ છે અને ટોપરાનું જે છીણ છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને મેં અહીંયા ટોપરાના છીણની સાથે 100 ગ્રામ માવો બી એડ કર્યો છે અને એને પણ આપણે મિક્સ કરી દઈશું. અને હવે એ પણ સરસ રીતે આપણા જે ખજૂરના લાડુનું મિક્સચર છે એમાં મિક્સ થઈ ગયો છે. કેમ કે મેં જે માવો લીધો છે એને મેં ખમણીને લીધો હતો. અને હવે આપણે લાસ્ટમાં જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર બનાવીને રાખ્યો છે એ આમાં એડ કરી દઈશું અને આપણે એની સાથે જ ઇલાયચી પાવડર બી એડ કરી દઈશું. અત્યારે આપણે આ સુગર ફ્રી લાડુ બનાવી રહ્યા છીએ એટલે આપણે આમાં સુગરનો ઉપયોગ નથી કર્યો. એમ પણ ખજૂર મીઠી જ હોય છે એટલે આપણે આમાં ખાંડનો ઉપયોગ બિલકુલ કર્યો જ નથી. અને હવે તમે જોઈ શકો છો, આપણા ખજૂરના લાડુનું મિશ્રણ એકદમ રેડી થઈ ગયું છે અને એ જે પેનની સપાટી બી સરસ રીતે છોડવા લાગ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આ મિશ્રણને ઠરવા માટે સાઈડમાં રાખી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે એને ટચ કરી શકીએ છીએ. બસ આ સ્ટેજ ઉપર આપણું મિશ્રણ હોય ત્યારે આપણે આના લાડુ બનાવી લેવાના છે. એને એકદમ ઠરવા બી નથી દેવાનું અને બહુ ગરમમાં લાડુ બી નથી બનાવવાના. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ખજૂરના લાડુ રેડી થઈ ગયા છે. અને હવે આપણે ટોપરાના છીણમાં એને સરસ રીતે કોટ કરી દઈશું, જેથી કરીને એ એકદમ સરસ એટ્રેક્ટિવ લાગે. તો તમે જોઈ શકો છો, આપણો ખજૂરનો લાડુ રેડી થઈ ગયો છે. અને આપણે આ જ રીતે બાકીના લાડુ બી બનાવી લઈશું. તો તૈયાર છે આપણા ખજૂરના લાડુ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.